તો ભરૂચના શક્તિનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં ત્રિદિવસીય શ્રી સૂર્ય મહાયાગ તથા વેદાંત જ્ઞાનયજ્ઞ સંત મહાસભા યોજાશે, જેમાં બાવીસ ડિસેમ્બરે અગ્નિ સ્થાપન સાથે પૂજાનો પ્રારંભ કરવામાં આવશે. તારીખ ત્રેવીસમી ડિસેમ્બર સોમવારના રોજ સર્વદેવતાઓનું પ્રાતઃ પૂજન, મહાપૂજા સાથે મહાઆરતી કરવામાં આવશે. જ્યારે તારીખ ચોવીસમી ડિસેમ્બરે સહસ્ત્રાચાર્ય સ્થાપિત દેવતાઓનો હોમ, ઉત્તર પૂજન, બલિદાન બાદ શ્રીફળ હવન કરવામાં આવશે.
શક્તિનાથ મહાદેવ મંદિર સેવા ટ્રસ્ટ આ વર્ષે સૂર્ય મહાયાગનું આયોજન કરેલું છે. એમાં અગિયાર કુંડ છે અને એ અગિયાર કુંડમાં દરેક કુંડની અંદર બેસનારા પાંચ પાંચ યજમાનો છે, એટલે કુલ પંચાવન યજમાનો બેસશે, એટલે પંચાવન જોડા આ યજ્ઞમાં બેસવાનો છે. આ યજ્ઞ કરવા પાછળનો અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે વિશ્વમાં શાંતિ જળવાય અને લોક કલ્યાણ થાય, એ હેતુથી આ યજ્ઞ અમે કરવા જઈ રહ્યા.